આવું સાહેબ.
આવું ને સંજયભાઈ.
સાહેબ, આપણે જે આ એસઆરઆઈ ફોર્મનો જે વિડીયો તમે બનાવ્યો હતો, બરાબર છે, એમાં મને બધી સંપૂર્ણ માહિતી મળી ગઈ. તો હવે તમે છેલ્લે એમ કીધું હતું કે ભાઈ બે હજાર બે મતદાર યાદીમાં નામ છે કે નહીં, બરાબર, એ જાણવું હોય તો એ મારે કઈ રીતે જાણવું સાહેબ?
અરે સંજયભાઈ, એમાં મૂંઝાઈ શું ગયા? તમારા આ પ્રોબ્લેમનું પણ સોલ્યુશન મારી પાસે છે. એક લિંક છે કે જેની અંદર સરનેમ, તમારા પિતાનું નામ અને તમારો જે તે મત વિસ્તાર છે એની ડિટેલ નાખશો એટલે બે હજાર બેની તમામ પ્રકારની વિગત આવી જશે. ચાલો જોઈએ. જો આ લિંક છે, બરાબર? આની અંદર તમારી સરનેમ,
બરાબર. મારી સરનેમ ચૌહાણ.
બરાબર,
હા.
તમારા પિતાનું નામ,
મારું નામ નહીં સાહેબ, સંજયભાઈ. પિતાનું નામ ના રામજીભાઈ.
પિતાનું નામ આવશે. આ ભૂલ કરવાની નથી. જો તમારી યાદીનું નામ આપણે શોધીએ છીએ તો તમારા પિતાનું નામ આવશે, બરાબર?
ઓકે સાહેબ. હા
અને ત્યાર પછી તમારો જે તે મત વિસ્તાર, બરાબર છે?
હા, રાજકોટ સત્તર એક.
જો આ સરનેમ, તમારા પિતાનું નામ અને આ મત વિસ્તાર, બરાબર?
બરાબર. હા જી.
જોવું જોઈએ, આમાં વિગત છે તમારી.
હા સાહેબ, થોડુંક નીચે જવા દો જોઈએ. નીચે નીચે સાહેબ. હા, આવી ગયું સાહેબ. આ મારા મમ્મીનું નામ છે, આ મારું નામ છે, આ મારા બેનનું નામ છે ને મારા ભાઈનું નામ છે.
હમ આવી ગયું ને બે હજાર બે ની યાદીમાં તમારું?
હા, અમારા ચાર જણાના તો નામ આવી ગયા સાહેબ, પણ બીજા જે પરિવારજનોના નામ નથી સાહેબ, બરાબર છે? તો એના નામ એડ કરવા માટે શું કરવું? બરાબર.
હવે જેના આ બે હજાર બે ની યાદીમાં નામ નથી એ બધાને જે બે હજાર બે વગરની યાદી એટલે કે તમારી જે યાદી છે એના ઉપરથી ફોર્મ ભરશે અને એ આ બાજુના ભાગમાં ફોર્મ નહીં ભરે, આ બાજુમાં વિગત મૂકશે અને તમારે આ બાજુ વિગત ભરવાની છે.
નથી. બરાબર બરાબર, સમજાઈ ગયું સાહેબ.
સમજાઈ ગયું? તો દોસ્તો, તમારે પણ જો બે હજાર બેની યાદીની અંદર નામ શોધવું છે તો એક લિંક જે હું આજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નખાવું છું એના ઉપરથી તમને તમામ પ્રકારની બે હજાર બેની યાદી મળી જશે.